જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા સોનેરી લીલુડી ધરતી ઉપર અને આપણે આજે કપાસનો પ્લોટ છે, 6.5 વીઘાનો કપાસ છે. બહુ મસ્ત છે. એગ્રો સત્વ અને શ્રીકાંત બે કપાસ છે. વેરાયટી બહુ મસ્તની છે. રૂપ એવું નીકળ્યું છે અને પાટલા ભેગું ભેગું થઈ ગયા. ફ્લાવરિંગ એ સારું છે અને મસ્તીનો લીલો સેવા જેવો કપાસ ઊભો છે. જોઈ લ્યો, આપણા કપાસમાં કાંઈ ઘટે નહીં. ડ્રીપમાં કપાસ છે અને આ ત્રીજો રાઉન્ડ હાલે છે કપાસમાં. Total fire, transform અને પોટાશ. બહુ મસ્તનો વેરાયટી મસ્તની છે અને ચોખ્ખો કપાસ છે. રોગ જીવાત આવી નથી, નકર તો કપાસમાં હેરાન કરે. અને કુદરતી કે મરવા આવ્યું હોય કોણ જાણે. કપાસ ખીલો છે એવો મસ્તીનો. જો વરસાદ ન થાય તો રેડી થાય. પોરે આપણે કપાસ બહુ સારો હતો અને વધારે ઓલું થયું વરસાદનું, એટલે ફાલબાલ ખરી ગયો. અને આપણે આ ફેરોમેન ટ્રેપ લગાડી છે. મેં જોયું તો હજી કાંઈ ફૂદા બુદા આવ્યા નથી. કપાસમાં 20 ફેરોમેન ટ્રેપ લગાડી છે અને કપાસ મસ્તીનો, બહુ મસ્તીનો ગુલાબી ફૂલ ખીલા છે. જોઈ લ્યો, બગીચો બની ગયો. કપાસની અંદર ઊભા રહી એવું જ લાગે આપણને, કંઈ ઘટે નહીં. પાટલા ભેગા થઈ ગયા. આપણે કાંઈ દવા બવા મૂકી નથી. કોક ખડ હોય એ કીધું નીંદી નાખશું. ડ્રીપમાં એટલે ખડ તો ઓછું થાય, પાટલા પાવાના ન હોય, એટલે મૂળ થડ પાસે જ છાંય જ ભીનું થતું હોય. બીજું તો જો આ ખડમાં આવું ઝીણું ઝીણું ઉગ્યું હોય એ કાઢી નાખશું. દવા જેમ ઓછી ખડની હોય એમ જમીનને સારું. જો અહીંયા તો પાટલા ભેગા થવા માંડ્યા પછાટ બાજુ તો. ચમત્કારી મારી દીધો આના પહેલાં રાઉન્ડમાં. હવે પાછો ચમત્કારનો રાઉન્ડ આવશે. કપાસ થઈ જાય મસ્તીનો. હવે કેવા ભાવ રીએ કપાસના. જો કાંઈ ઘટે નહીં કપાસની અંદર.
5 ફૂટની હાઈટ થઈ ગઈ છે, એટલે એકવાર ચમત્કાર મારી દીધું, હજી એકવાર મારી દેવું છે, એટલે બહુ થાય નહીં, ટૂંકી ગાંઠે ફૂટી જાય. 20 ml નાખ્યું તો એક વારે 25 ml નાખવું છે. ફ્લાવરિંગ એ બહુ સારું છે, જે આમને ટકી જાય અને ઈયળો ન આવે ગુલાબી, તો ભાઈરે કામ થઈ જાય. કપાસના વણ આપણે બહુ ઓછા વાવેતર છે, એટલે આપણે એક જગ્યાએ કપાસ વાવ્યો. થડમાં સારા ઝીંડવા થઈ ગયા છે, એ જ સારો વજનવાળો થાય. જો મારા ભાઈ દવા છાંટે, ક્યાં ગયા? આવ્યા જો, અડધી તો છાંટી દીધી, હવે 6-7 પંપ છે. આ બાજુ છાંટો, ઓલી બાજુ ભાઈ. હા વાહ, તો 5-6 પંપ રહ્યા. વાગ્યા છે 8:30. અમારે દવા છાંટવાની એટલે વહેલો જ ભાઈ આવી જાય, તડકો ન થાય તો છટાઈ જાય. જેમ વહેલી દવા છટાય એમ સારું સવારના પોરમાં. આપણો કપાસ એક નંબર છે હો ભાઈ. જો કપાસમાં કાંઈ ઘટે નહીં. આમનો મહિનો દી રહી જાય તો બઠ્ઠો પડી જાય. આ કુદરતી વાતાવરણ ઉપર આધાર રાખે. હાલો, આજનો આ બ્લોગ પૂરો કરશું. જય જવાન જય કિસાન. જય જવાન જય કિસાન, જય શ્રી ધારેશ્વર મહાદેવ. આપણે અહીંયા મંદિરે નથી, ખાલી એક ખેતર છેટું થાય. જો મંદિર બતાવું તમને, ક્યાં ગયું મંદિર? આ મંદિર, આ પવનચક્કી, જો આ મંદિર જોયું, આ આપણું ધારેશ્વર મહાદેવ મંદિર. બે વાડી આપણી નજીક જ છે, ઓલી મંદિરની પાછળ, આ મંદિરની આગળ.